આમોદ રોઝ ટંકારીયા ગામે વિકસિત ભારત સંકલ્પ રથ આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું હતું. ધારાસભ્ય ડીકે સ્વામીએ સરકારની વિવિધ યોજનાઓના લાભ લેવા લોકોને અનુરોધ કર્યો હતો. આમોદ તાલુકાના રોઝ ટંકારીયા ગામે વિકસિત ભારત સંકલ્પ રથ આવી પહોંચતા ધારાસભ્ય ડીકે સ્વામી સહિત ગામ લોકોએ તેનું ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. આમોદના રોઝ ટંકારીયા ગામે ધારાસભ્ય ડીકે સ્વામી સહિત આમોદ તાલુકા વિકાસ અધિકારી મહેશભાઈ પરમાર, આમોદ મામલતદાર વિનોદચંદ્ર જરીવાલા, આમોદ તાલુકા ભાજપ મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાહુલજી, દીપક ચૌહાણ, ગામના સરપંચ ધર્મેન્દ્ર પડવી, સ્વામી વિવેકાનંદ ગુજરાત યુવા બોર્ડના સંયોજક સાગર મકવાણા, તલાટી ઇરફાન ભૂતા, હર્ષા ચૌધરી તેમજ ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિકસિત ભારત સંકલ્પ રથનું સ્વાગત કર્યું હતું. ત્યારે રોઝ ટંકારીયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીનીઓએ પ્રાર્થના તેમજ સ્વાગત રીત રજૂ કરી મહેમાનોનું ભાવભીનું સ્વાગત કર્યું હતું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન રોઝ ટંકારીયા ગામના લાભાર્થીઓએ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ લીધો હતો, તે બદલ પ્રતિભાવ આપી સરકારને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ સ્થળ ઉપર જ ગામ લોકોની આરોગ્ય ચકાસણી, આવકના દાખલા, રેશન કાર્ડ, આધાર કાર્ડ, ઉજ્જવલા યોજના સહિતના લાભો આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત આંગણવાડી સંચાલકો દ્વારા આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ અંતર્ગત બરછટ અનાજની વિવિધ વાનગીઓ બનાવી સ્ટોલ ઊભો કરી લોકોને બરછટ અનાજની વાનગીઓનો આહાર કરવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ડીકે સ્વામીના હસ્તે લાભાર્થી ખેડૂતોને મંજૂરી પત્ર આપવામાં આવ્યા હતા. તેમજ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શાળા બહારની પરીક્ષામાં ઉત્કૃષ્ટ દેખાવ કરવા બદલ પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. બીએલઓની કામગીરી કરતા શિક્ષકને શ્રેષ્ઠ બીએલઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. જંબુસર વિધાનસભા ધારાસભ્ય ડીકે સ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન કરી કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા લોકોને અનુરોધ કર્યો હતો.